લોકસભા સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટે નામાંકન પત્રો ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં સમાવિષ્ટ છવ્વીસ લોકસભા મત વિભાગની કહી શકાય કે સામાન્ય ચૂંટણી અને પાંચ વિધાનસભા મત વિભાગની પેટા ચૂંટણી અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. આ અંગે રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર પી ભારતીએ માહિતી આપી. રાજ્યમાં સત્યાવીસ જનરલ ઓબ્ઝર્વર, કહી શકાય કે અઠ્યાવીસ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર અને ચૌદ પોલિસી ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવી છે. ચૂંટણીમાં પાસે કહી શકાય કે ફરજ પરના આશરે ચાર લાખથી વધુ કર્મચારીઓ, અધિકારીઓને ટપાલ દ્વારા મતદાન કરવા માટેની સુવિધા આપવામાં આવશે. આગામી તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં સવારે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા દરમિયાન ઉમેદવારી પત્રો મળી શકશે તથા ભરેલા ઉમેદવારી પત્રો રજૂ કરી શકાશે.
ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અંતર્ગત થર્ડ ફેઝમાં યોજાનાર ચૂંટણી અંગેના જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે અનુસાર ગુજરાતમાં આવેલી લોકસભાની ટ્વેન્ટી સિક્સ બેઠકો માટેની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાના પાંચ બેઠકો માટેની પેટા ચૂંટણી માટે આજથી ઉમેદવાર પત્રો ભરવાની શરૂઆત થઈ જશે થઈ જશે. ગુજરાતમાં સમાવિષ્ટ ટ્વેન્ટી સિક્સ લોકસભા મતવિભાગો તથા વિજાપુર, પોરબંદર, માનવાધર, ખંભાત અને વાઘોડિયા એમ કુલ પાંચ વિધાનસભા મતવિસ્તારના ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા નમૂના નંબર વનમાં ચૂંટણી નોટિસ પ્રસિદ્ધ કરવામાં કરવામાં આવ્યું છે, જેથી આગામી nineteenth April two thousand twenty four સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા દરમિયાન નોમિનેશન પત્ર મળી શકશે તથા ભરેલ ભરેલા ઉમેદવારી પત્રો રજૂ કરી શકાશે. ઉમેદવારી પત્રોની ચકાસણી ટ્વેન્ટીએથ એપ્રિલના રોજ સવારે ઇલેવન ઓ ક્લોક હાથ ધરવામાં આવશે. માન્ય થયેલા ઉમેદવાર ઈચ્છે તો twenty second April two thousand twenty ફોરના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકશે. હરીફ ઉમેદવારીની યાદી આખરી થયા બાદ સેકન્ડ રેન્ડમાઇઝેશન ઓફ ઈવીએમ્સની કામગીરી હાથ ધરવામાં આવશે. હવે હોમ વોટિંગની વાત કરીએ તો એટી વય એટી ફાઈવ વર્ષોથી વધુ વય ધરાવતા કુલ four point one lakh senior citizens તથા ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ મતદારો three point seven five lakh જો તો ઈચ્છે ઈચ્છે તો પોતાના ઘરેથી હોમ વોટિંગ કરી શકશે. આ માટે અત્યારે ફોર્મ ટ્વેલ્વ ડીનું વિતરણની કામગીરી અને ફોર્મ પરત મેળવવાની કામગીરી અત્યારે ફિલ્ડમાં ચાલી ચાલી રહ્યું છે.